મૂલ્યાંકન. આ શબ્દ સાંભળીએ ને એટલે તરત જ મગજમાં શું આવે? સ્કૂલની પરીક્ષાઓ, માર્ક્સ, રિઝલ્ટ, ખરું ને? પણ શું મૂલ્યાંકનનો અર્થ બસ આટલો જ છે? જરાય નહીં. સાચું કહીએ તો એ તો સમજણ અને સુધારણા માટેની એક એવી જબરદસ્ત જીવન કુશળતા છે જે આપણા બધાને દરેક પગલે કામ લાગે છે. તો ચાલો, આજે આ કળાના ઊંડાણમાં ઉતરીએ.
કેટલી સરસ વાત કહી છે ને! આગળ વધવા માટે ઘડીક ઊભા રહી પાછળ વળીને જોવાની પ્રક્રિયા. મૂલ્યાંકનનો મતલબ ભૂલો કાઢવાનો બિલકુલ નથી. એ તો એક અરીસા જેવું છે. એ આપણને એક તક આપે છે કે આપણે જરાક ઊભા રહીએ, પાછળ નજર કરીએ અને સમજીએ કે આપણે ક્યાં હતા, અત્યારે ક્યાં ઊભા છીએ અને સૌથી અગત્યનું, હવે આગળ ક્યાં જવું છે. એકદમ સ્પષ્ટ દિશા મળી જાય છે.
તો આજના આ વિશ્લેષણમાં આપણે શું જોવાના છીએ? આપણે ખોલવા જઈ રહ્યા છીએ મૂલ્યાંકનની એક ખાસ સાધનપેટી, એક ટૂલકિટ. એમાં આપણે જોઈશું કે કવિતાના ભાવને કેવી રીતે પારખવો, અરજીનું માળખું કેવી રીતે તપાસવું અને કોઈ લખાણનો સાર બરાબર પકડાયો છે કે નહીં એ કેવી રીતે જાણવું. અને હા, છેલ્લે એક એવા માસ્ટર ટૂલની પણ વાત કરીશું જે આ બધાને જોડી દે છે. તો ચાલો શરૂ કરીએ.
ઓકે, તો સૌથી પહેલાં એકદમ મૂળ વાત પર આવીએ. મૂલ્યાંકન એટલે ખરેખર શું? શું એ ખાલી માર્ક્સ આપવા કે ગ્રેડ આપવા જેવી વાત છે? ના, એનાથી ઘણું વધારે છે.
જુઓ, મૂલ્યાંકન એટલે કોઈ એક વારનો નિર્ણય નથી કે ચાલો કામ પૂરું, હવે માર્ક્સ આપી દો. ના, આ તો એક સતત ચાલતી પ્રક્રિયા છે. એનો મુખ્ય હેતુ એ જોવાનો છે કે આપણે જે ગોલ, જે ઉદ્દેશ્ય નક્કી કર્યો હતો એ તરફ આપણે કેટલી પ્રગતિ કરી છે. જે બદલાવની અપેક્ષા હતી એ આવ્યો છે કે નહીં.
ચાલો ત્યારે આપણી ટૂલકિટ ખોલીએ અને પહેલું સાધન હાથમાં લઈએ. હવે આ જરા અઘરું છે. કવિતા, જે પૂરેપૂરી ભાવ અને કલ્પના પર આધારિત છે, એનું મૂલ્યાંકન કેવી રીતે કરવું? કોઈ ગણિતનો દાખલો તો છે નહીં કે સાચો કે ખોટો જવાબ મળી જાય. તો ચાલો જોઈએ.
જ્યારે કવિતાને પારખવાની વાત આવે ત્યારે આપણે અમુક ખાસ મુદ્દા જોવા પડે. જેમ કે, શું દરેક લાઇનનો મતલબ સમજાયો છે? શું કવિ જે કહેવા માગે છે, એમની જે લાગણીઓ છે એ આપણા સુધી પહોંચી છે? કવિએ જે કલ્પના કરી છે એ આપણે પકડી શક્યા છીએ? અને સૌથી અગત્યનું, જેણે પણ કવિતા સમજાવી છે એણે પોતાની કોઈ મૌલિકતા, કોઈ નવી વાત ઉમેરી છે? ટૂંકમાં, કવિતાનું મૂલ્યાંકન એટલે એના હૃદય સુધી પહોંચવું.
પણ અહીંયા એક મોટો સવાલ ઊભો થાય છે. આ બધી વાતો તો બરાબર, પણ આ ભાવ, કલ્પના, લાગણી, આ બધું પ્રેક્ટિકલી ચેક કેવી રીતે કરવું? એને માપવા માટે કોઈ ફૂટપટ્ટી તો છે નહીં. આ જ સવાલ આપણને એક એવી પદ્ધતિ તરફ લઈ જશે જે ફક્ત કવિતા માટે જ નહીં, પણ આગળ આપણે જે પણ જોઈશું એ બધામાં કામ લાગશે.
ઓકે, તો હવે આપણી ટૂલકિટમાંથી બીજું સાધન બહાર કાઢીએ. કવિતાની દુનિયામાંથી બહાર આવીને હવે આપણે આવી ગયા છીએ એકદમ ફોર્મલ દુનિયામાં. વાત છે અરજીપત્રની. અહીંયા ભાવનાઓ કરતાં માળખું અને સ્પષ્ટતા વધારે મહત્વના છે.
અરજી તપાસતી વખતે ધ્યાન ક્યાં આપવાનું? અહીંયા નિયમો બહુ સ્પષ્ટ છે. શું અરજદારનું નામ અને સરનામું જમણી બાજુ બરાબર લખ્યું છે? તારીખ સાચી જગ્યાએ છે? અરજીનો જે વિષય છે એ એકદમ ક્લિયર છે કે નહીં? અંદરનું લખાણ લાંબુ લચકતો નથી ને? મુદ્દાસર અને વ્યવસ્થિત છે? અને છેલ્લે, આપનો વિશ્વાસુ જેવું યોગ્ય સમાપન કર્યું છે? અહીં એક એક નાની વાત પણ પ્રોફેશનલિઝમ બતાવે છે.
અને જુઓ, પાછો એ જ સવાલ. પણ આ બધું વ્યવહારમાં તપાસવું કેવી રીતે? આ સવાલ વારંવાર એટલા માટે આવી રહ્યો છે કારણ કે એ આપણને એક વાત સમજાવે છે. ભલે આપણે કવિતાની વાત કરતા હોઈએ કે અરજીની, આપણને એક એવી સિસ્ટમ, એક એવી પદ્ધતિ જોઈએ જે વ્યવસ્થિત હોય અને બધે લાગુ પાડી શકાય. અને હવે વારો છે આપણા ત્રીજા અને છેલ્લા સાધનનો. આ છે સંક્ષેપીકરણ, એટલે કે લાંબા લખાણમાંથી એનો જે મુખ્ય સાર છે, જે હાર્દ છે, એને ઓળખવાની કળા. આ પણ એક બહુ જ અગત્યની સ્કિલ છે. તો એક સારા સંક્ષેપીકરણને કેવી રીતે પારખવું? પહેલું, શું લખાણનો જે મુખ્ય વિચાર છે એ બરાબર પકડાયો છે? બીજું, જે મુખ્ય શબ્દો છે, જે આખા વિચારને રજૂ કરે છે, એને તારવવામાં આવ્યા છે? ત્રીજું, વિચારોનો જે ક્રમ છે એ મૂળ લખાણ પ્રમાણે જળવાયો છે? અને છેલ્લે, શું એને એક ટૂંકું અને સચોટ શીર્ષક આપ્યું છે? યાદ રાખજો, સંક્ષેપીકરણ એટલે કાપકૂપ કરવી નહીં, પણ આખા લખાણનો અર્ક કાઢવો.
અને ત્રીજી અને છેલ્લી વાર એ જ સવાલ, પણ આ બધું વ્યવહારમાં કેવી રીતે તપાસવું? કવિતા, અરજી, સંક્ષેપીકરણ ત્રણેય માટે એક કોમન પ્રેક્ટિકલ રસ્તો કયો? હવે સમય આવી ગયો છે એ માસ્ટર ટૂલને જાણવાનો, જે આ બધા સવાલોનો જવાબ છે.
તો એ કઈ ચાવી છે જે આખી સાધનપેટીને અસરકારક બનાવે છે? એ કોઈ બહુ મોટો કે જટિલ સિદ્ધાંત નથી, પણ એકદમ સરળ અને એટલું જ શક્તિશાળી સાધન છે.
અને જવાબ છે ચેકલિસ્ટ. હા, એક સાદું ચેકલિસ્ટ. આ એ જ સાધન છે જે કવિતા જેવી વ્યક્તિલક્ષી બાબતોને પણ વધુ ઉદ્દેશ્યલક્ષી, એટલે કે ઓબ્જેક્ટિવ અને વ્યવસ્થિત રીતે તપાસવામાં મદદ કરે છે.
ચેકલિસ્ટની તાકાત શું છે? એની સરળતા અને સ્પષ્ટતા. એ આપણને એક ચોક્કસ માળખું આપે છે. પછી આપણે આ સારું છે કે આ ખરાબ છે એવું ગોળ ગોળ કહેવાને બદલે ચોક્કસ મુદ્દાઓ પર વાત કરી શકીએ છીએ. આનાથી મૂલ્યાંકન વધુ ન્યાયી અને પારદર્શક બને છે.
ચાલો એક ઉદાહરણ જોઈએ, એટલે બરાબર સમજાઈ જશે. માની લો કે આપણે કવિતાનું મૂલ્યાંકન કરી રહ્યા છીએ, તો ચેકલિસ્ટમાં આવા સવાલો હોઈ શકે. શું કવિતાના મૂળ વિચારો સમજાયા છે? શું સમજૂતીનો ક્રમ તાર્કિક છે? શું કોઈ મૌલિક ઉદાહરણો આપ્યા છે? હવે મૂલ્યાંકન કરનારે બસ હા કે નામાં ટીક કરવાનું છે. કેટલું સરળ અને સ્પષ્ટ!
અને આનું પરિણામ સમજવું પણ એટલું જ સહેલું છે. સીધી વાત છે.
હાવાળા ખાનામાં જેટલા વધુ ટીક, એટલી ગુણવત્તા સારી અને નાવાળા ખાનામાં જેટલા ટીક હોય, એનો મતલબ કે એ મુદ્દાઓ પર હજી વધુ મહેનત કરવાની જરૂર છે. આનાથી એકદમ સ્પષ્ટ ફીડબેક મળે છે, જેના પર કામ કરી શકાય.
તો અત્યાર સુધી આપણે કવિતા, અરજી અને સંક્ષેપીકરણના મૂલ્યાંકન માટેના સાધનો જોયા. પણ એક મિનિટ, શું આ બધી વાતો ખાલી સ્કૂલ કે કોલેજના વિદ્યાર્થીઓ કે શિક્ષકો માટે જ છે? શું આ કુશળતા વર્ગખંડની બહાર કોઈ કામની છે? ચાલો, જરા વિચારીએ.
એનો જવાબ છે બિલકુલ નહીં. માહિતીને સમજવી, એને ચકાસવી, એનું મૂલ્યાંકન કરવું, આ તો એક એવી જીવન કુશળતા છે જે આપણા બધા માટે રોજના રોજના જીવનમાં ખૂબ જ જરૂરી છે.
આપણે દરરોજ આ સ્કિલનો ઉપયોગ કરીએ છીએ, કદાચ આપણને ખબર પણ નથી હોતી. જેમ કે જ્યારે કોઈ સમાચાર વાંચીએ ત્યારે વિચારીએ કે આમાં કોઈ પક્ષપાત તો નથી ને? ઓફિસનો કોઈ ઈમેલ લખ્યા પછી ફરી વાંચીએ કે એ સ્પષ્ટ છે કે નહીં. કોઈ ગ્રાફ કે ચાર્ટ જોઈએ, કોઈ કરાર પર સહી કરતા પહેલાં એને સમજીએ. આ બધું શું છે? આ મૂલ્યાંકન જ તો છે. તો અંતે એક વિચાર સાથે આ ચર્ચા પૂરી કરીએ. જે રીતે આપણે ચેકલિસ્ટ જેવી સરળ પદ્ધતિની વાત કરી, એવી જ રીતે આપણે આપણા રોજિંદા જીવનમાં આવતી માહિતીનું મૂલ્યાંકન કેવી રીતે કરીએ છીએ અને એને વધુ સારી રીતે કરવા માટે શું કરી શકીએ? આ એક એવો સવાલ છે જે આપણને બધાને વધુ સારા અને જાણકાર વ્યક્તિ બનવા માટે પ્રેરણા આપે છે.